કનૈયા લાલ કી જય. હે મારા રામની ઘડેલી હાટડી રે, મારા રામની ઘડેલી હાટડી રે, એમાં ભર્યો છે મોંઘેરો માલ મારા રામની ઘડેલી હાટડી રે, એમાં ભર્યો છે મોંઘેરો માલ મારા રામની ઘડેલી હાટડી રે. માલ નરસિંહ મહેતાએ ખરીદ્યો રે, માલ નરસિંહ મહેતાએ ખરીદ્યો રે, એણે છોડી દીધી નાગરી નાત મારા રામની ઘડેલી હાટડી રે, એણે છોડી દીધી નાગરી નાત મારા રામની ઘડેલી હાટડી રે, એમાં ભર્યો છે મોંઘેરો માલ મારા રામની ઘડેલી હાટડી રે. માલ મીરા તે બાઈએ ખરીદ્યો રે, હે માલ મીરા તે બાઈએ ખરીદ્યો રે, એણે છોડી દીધા રાણાના રાજ મારા રામની ઘડેલી હાટડી રે, એણે છોડી દીધા રાણાના રાજ મારા રામની ઘડેલી હાટડી રે, એમાં ભર્યો છે મોંઘેરો માલ મારા રામની ઘડેલી હાટડી રે. માલ શબરી તે બાએ ખરીદ્યો રે, હે માલ શબરી તે બાએ ખરીદ્યો રે, એણે લઈ લીધા રામના નામ મારા રામની ઘડેલી હાટડી રે, એણે લઈ લીધા રામના નામ મારા રામની ઘડેલી હાટડી રે, એમાં ભર્યો છે મોંઘેરો માલ મારા રામની ઘડેલી હાટડી રે. માલ શકુ તે બાએ ખરીદ્યો રે, એ માલ શકુ તે બાએ ખરીદ્યો રે, તેને ભરી દીધા બેડલે નીર મારા રામની ઘડેલી હાટડી રે, તેને ભરી દીધા બેડલે નીર મારા રામની ઘડેલી હાટડી રે, એમાં ભર્યો છે મોંઘેરો માલ મારા રામની ઘડેલી હાટડી રે. હે મારા રામનો તે માલ જે ખરીદશે રે, મારા રામનો તે માલ જે ખરીદશે રે, એનો થઈ જાશે બેડો પાર મારા રામની ઘડેલી હાટડી રે, એનો થઈ જાશે બેડો પાર મારા રામની ઘડેલી હાટડી રે, એનો થાજો વૈકુંઠમાં વાસ મારા રામની ઘડેલી હાટડી રે, એનો થાજો વૈકુંઠમાં વાસ મારા રામની ઘડેલી હાટડી રે. રામચંદ્ર ભગવાનની જય.